મેંદરડાના ચાંદવાડીના કાનજીભાઈ દરજીનું મનસુખભાઈ રાઠોડે ગોઠવી નાખ્યું, સાંભળો કોલ રેકોર્ડિંગ.
गड़बड़ कौन कहता है बूढ़ा इश्क नहीं करता है? इश्क करता है, मगर इसके ऊपर कोई शक नहीं करता।
હા મનસુખભાઈ બોલો.
હાજી.
હા તો ઓલા દરજી આપણો વિડીયો હળાવજે, તો બાઈને મને નંબર આવે, ફોન આવે.
કોણ બોલો તમે?
દરજી બોલું બાપા, બે દિવસ ફોન કરું દરજી.
હા દરજી, તમારે હું બાઈમાં ગોઠવવું છે એમ?
આ ક્યાંક ગોઠવી દે ને, મને કોઈના ફોન તો આવે.
તમારા ઉંમર કેટલી છે?
મારી ઉંમર 55 વર્ષ છે.
55 વર્ષમાં મારા હું તમને કહ્યું બાઈ નો ગોતાય, સમાધિ લઈ લેવાય જો તમે મારું માનો તો.
સમાધિ ભાઈ મારા રોટલા તકલીફ, મોટી ઉંમર ક્યાંક મળી ગયો.
એમ નહીં, તમે દરજી છો, મારી વાત સાંભળો.
હા
હવે તમે છે ને હવે બાઈ ગોતશો ને તો કાંઈ તમારા ઉંમરની બાઈ હવે તમારે સેવા કરવાની રહી.
ભલે એવું કહો મળી જાય, હું મારી ઉંમર સાહેબ નાની દેખાય, નાની.
એમ નાની દેખાય?
હા, હું સિલાઈ કામ કરું છું, મારે તકલીફ છે, રોટલા પાણીની બધી પ્રોબ્લેમ છે, સમજે એટલે ફોન કરું.
તો તમને બાઈના હોણા આવતા છે?
નથી આવતા ફોન. તમે મારો વિડીયો હળાવો, મારા નંબર નાખો તો બાઈનો ફોન આવે.
એમ નહીં, આમ સપના બપના આવે બાઈને?
સપના બહુ આવો ભાઈ.
સપના આવે?
હા, કાલે મહારાષ્ટ્રની બાઈને સપના આવતા હતા.
એટલે પણ તો ભાઈ કરી તમે.
હવે હું બાઈને ફોન કરું, સમજ્યા, નંબર આવતા ને યુટ્યુબમાં, તો હું બાઈને ફોન કરતો હોઉં, બરાબર?
હા.
તો હિન્દી બોલે એટલે એમ કહું ભાઈ મારે ગુજરાતી બાઈ જોઈએ, ગુજરાતી.
પણ હવે તમારી આવડી ઉંમર થઈ ગઈ ને બાપા, હું તો કઉ છું તમારે હવે પ્રેમ નહીં કરી શકો, સાચું કઉ છું.
તો મારે પ્રેમ નથી થયો મારા વાલા, મને સહારાની જરૂર છે.
પણ સહારો તો કોક આ છોકરાનો લઈ લ્યો, મારી જેવાને લઈ લ્યો, પણ બાઈનો સહારો, હું તમને સહારો દઉં, હું તમારો દીકરો બની જાઉં.
ના બાપા નથી, હું મારા સિલાઈ કામ કરું, મારા ભગવાન.
મારી વાત સાંભળો, તમે મારી ભેગા વ્યા જાઓ, જો તમારે ખાલી સહારો જોતો હોય ને
હા
તો તમે મારી ભેગા વ્યાવો, હું તમે હાંસવી લઉં, પણ તમે બાઈને રવા દ્યો, હવે તમે બાઈ નહીં હાંસવી શકો.
એમને મનસુખભાઈ બેઠે બેઠે તો હાલે, કામ તો કરવું પડે ને.
પણ વાત
એમને મનસુખભાઈ આમ જો મનસુખભાઈ, હું આજે 1000 રૂપિયાનું કામ કરું. કેટલાનું?
એટલે તમે સિલાઈ કામ કરો?
હા, હું બે જોડી બનાવું 1000 રૂપિયો થાય.
તમે ટીટોડો રમતા આવડે છે?
હા,
ટીટોડો રમતા આવડે?
બધું રમી લીધું મેં.
તો અટાણા હવે હવની બાયું રહ્યું ને એ ટીટોડો રમાડે ને પછી લગ્ન કરે છે, તો તમારે ટ્રાય કરવી પડે.
આપણે મનસુખભાઈ હા હાદુ માણા ગોતું, હાદુ માણા, હાવ હાદુ, હા હાદુ હોય ને હાદી બાઈ, એવી ગોતી આપણે, ભલે બિચારી.
હા આપણી પાસે એક બાઈ છે, પણ ઈ દેશી ધમાલ ટીટોડો રમે છે.
હા, એ તો સુધરી જાય.
એ સુધરીને ટીટોડો રમે છે.
એ સુધાર દેવો કે કરો ને યાર કોશિશ.
જો ભેગા રમશે ટીટોડો ને કા તમે ટીટોડો રમાડશે કઈક થા હો નવા જૂની.
કંઈક જોયું જાય એને મને આ મારા નંબર આવે યુટ્યુબ આવી જાય ને તો મને ફોન આવે આવીને સમજ્યા એમ.
એટલે પણ તમારું ગામ કયું કીધું બાપા?
હા, મારું ગામ મેંદરડા, ચાંદ્રાવાડી, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા હા, કાગળ લાવો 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 ભરી આ તમે ને મારે તમે ભારે કરી હો. એટલે પણ હવે તમે હું કઉ છું, તમે કોઈ ગુરુ મહારાજ ના ચરણ વ્યા જાઓ, ભક્તિ કરો, હવે બાઈ નો કરાય.
એમને તમારો વિડીયો સાંભળો એટલે મને એમ થાય કે મનસુખભાઈ બહુ સારા માણસ છે, પોતાનું કામ કરશે.
વાત સાચી છે, પણ બાપા બાયું રાખવાની કે લગ્ન કરવાની કોઈ ઉંમર હોય?
તો ઉંમર તો હું કરું, તમે મારા નથી ભાઈ, કંટાળી ગયો આ જિંદગીથી, 5 વર્ષ થઈ ગયા.
પણ જિંદગીથી કંટાળી ગયા હો ને, તો વેલા ઉઠીને હું કઉ છું, ઓલી કપામાં છાંટવાની મોનોકોટો આવે ને પી જવાય એટલે વાત પતી જાય.
હા, એમને એ કરવું હોય કે તમારે આ કરવા દો ને ભાઈ.
હે,
એ કરવું હોય કે આ કરવા દો ને ભાઈ.
હું તો તમે હાસુ કહું, તમે નિરાંતે મરી જાઓ.
એમને તમે ભાઈ આવો એટલે તમારે ઘેર આવતા મારો તમને જમાડા લાડવા ભજીયા આ કરા.
મારા હું તમારામાં શ્રદ્ધાંજલિ ભજન ગાવા આવે, પણ તમે આ રવા દો, બાઈમાં રવા દો. અમે ઘરે આવી ગયા છીએ, તમે રવા દો.
ભાઈ હું ઘરે આવ્યો, હું કંટાળી ગયો મનસુખભાઈ, મને કે એક ટ્રાય કર્યો, ટ્રાય કરાવી દો મને, એક ટ્રાય કરવી છે.
તમારો દીકરો મેં અટાણે સંસાર છોડ્યો છે, તમે આમાં કરવાની કોશિશ કરો છો, રવા દો, દુખી થઈ જાઓ.
મેં મને ટ્રાય કર્યો, મેં તમને ફોટા મોકલ્યા, મારા બાયોડેટા મોકલ્યા, બધું મોકલ્યું, મારું નામ કામ.
ભાઈ હમણાં મોકલ્યું?
હા, 2-3 દિવસ આગળ 4 દી.
ભાઈ ઈ બાપા મને યાદ ન રહે, આમાં વોટ્સઅપમાં મારે જવાનો ટાઈમ જ નથી રહેતો.
હા, ઓલા ઓલા તમારા આપણે દલિત મારા ગામના રહ્યા ને ભાઈ.
હા, તમારે મને નામ લખાવો તો લઈ તો કઈક ઓલું લખવાનું તરીકે કંઈક લાવો તો ચોપડી બોપડી લઈ લીધો. ઉભા રે બાપા, આ તમારું છે ને, તમે ના ગઢ હે ગઢ, પણ કોણ કહેતા હે બુઢા ઇશ્ક નહીં કરતા, ઇશ્ક કરતા હે મગર ઇસકે ઉપર કોઈ શક નહીં કરતા.
બાઈને ફોન આવે, બાઈને ફોન આવે ને એવું ગોઠવી દે.
ભાઈ ના હું બાપે નહીં ફોન આવી.
તમે કરો હવે તમને ભગવાન. હા
બાપા, તમારું નામ બોલો તો.
મારો કાંતિભાઈ ભગવાનજી દરજી.
કાંતિભાઈ
ભગવાનજી,
કાંતિભાઈ ભગવાનજીભાઈ
ભગવાનજી દરજી, ધંધો દરજી નો ધંધો દરજી.
એક મિનિટ, ભગવાનજીભાઈ દરજી. હવે મારી સલાહ એક એવી છે બાપા કે તમારી ઉંમર પ્રમાણે હવે તમે છે ને મરી જાઓ, હું તો સાચું કહું છું, જીવોમાં.
હાસુ તમે આમ તમે મારા ઘેર આવીને જો તો તમે કાંતિભાઈ તમારા ઘરે
જો મારે હું તમારામાં કઈ વારસદારમાં છોકરા બોકરા હોય તો એને કહી દીજો કે મનસુખભાઈ મફત ભજન ગાય દે.
હા, પણ તમારા પાસે પરિવાર
અને તમારા પેલું ભજન ગાય, એ કઠણ ચોટ છે રે કાળની છે ને મરણ મોટેરો રે માર, આ કઈક રાણા ને કઈક રાજિયા, આ જેને કાંતિ બાપા છોડી દીધા સંસાર રે, આ હેત રે હરિના રસ પીએ. એ કાંતિ બાપા મોયા છે ઈ તો એ બાઈના મોહમાં આ તમે છોડી દીધો સંસાર રે. એ બાપા હવે છોડી દો, રવા દો.
મને એકવાર ટ્રાય કરવા દો.
હજી કઈ એકવાર ટ્રાય કરવા દો, મારી નાખજે ઓલી આવી તો.
તમે જોવો તો ખરા એને આમ
તમારો દીકરો જો કરાફાટની ડોહી આવી ને તો તમારી જિંદગી બગાડી નાખે. અને એમાં જો અમદાવાદની આવી ને તો પેલા દાદા તું સીધો રહ, નકર તારો ડોકું મળી નાખીશ.
આપણે ગુજરાતી ગુજરાતી ગોતી ગુજરાતી.
પેલો મગજ વગરની જો બા આવી ગઈ તો કાંતિ બાપા તારો દાડો બીજે દિવસ થઈ જશે.
થઈ જાય, સાચી વાત છે.
ઠીક છે, હવે કાંતિ બાપા મારી વાત સાંભળો તમે, થોડીક શાંતિ રાખો, હું કહું એટલું કરો ભાઈ. કાંતિભાઈ ભગવાનજીભાઈ દરજી, અને ગામ શું કીધું ભાઈ?
સાંદ્રાવાડી.
કાંદરા?
સાંદ્રાવાડી.
નાંદ્રાવાડી.
સાંદ્રાવાડી, કાંદરાવાડી.
નાતરાવાડી.
સાંદ્રા, સા સા સા.
સા સા સાંદ્રાવાડી.
હા હા, ઓકે ઓકે.
સાંદ્રાવાડી.
હા,
વાડી, સાંદ્રાવાડી. અને તાલુકો?
મેંદરડા.
મેંદરડા,
જિલ્લો જુનાગઢ.
મેંદરડા. એટલે પણ આ જગતને તમે ખરેખર મનોરંજન પૂરું પાડ્યું હો આજ.
અરે તમે જોવો તો
મેંદરડા, મેંદરડા, જિલ્લો જુનાગઢ.
હા, દરજી કામ કરું.
કદાચ કોઈ બાઈ એમ કે કે મારે પૈસા 50,000 કે લાખ જોઈ તો દેવો?
તો હવે ભાઈ સગવડતા હું નાનો મારો મીડિયમ હોય કે આપણે દરજી કામ
આ તો પ્રેમ છે ભાઈ, પ્રેમ કરવો હોય પૈસા જોઈ.
હા, એ તો કઈક કરશું, ગોઠવજો તમે, તમને તમારી સલાહ લઈને કરાયું.
કેમ કે આ તો ભાઈ આ તો મોહબ્બત છે.
હા, એને કોકના નંબર, ફોન નંબર આવે ને પછી વાતચીત કરી લઈએ, બરાબર?
અરે એ તો બાઈ ફોન કરશે તમે ને, પણ એ બાઈ ઘરે આવ્યા સિવાય કોઈ નામ નાખતા નહીં, નકર તમારે આખી જિંદગી સિલાઈ જ કર્યા કરવી છે.
નહીં, હું ફોન આવશે તમને ફોન કરાવી.
બધા કે ઉપાડ લે.
હા, તમારું નામ?
હાલો બાપા, હું હવે છે ને કાંતિભાઈ, હાલો થઈ ગયું તમારું. સાંદ્રાઈવાડી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
નંબર
આમ જો હવે કદાચ મારી વાત સાંભળો, અહીં તો આ ઓડિયો વાયરલ કરું છું, પણ કદાચ ક્યાંય ન થાય તો હવે જીવતા નહીં
હા તો સમાધિ લઈ લે, સમાધિ.
બસ જીવતા સમાધિ. એટલે જો ઓમય ન પૂજાવ તો આમ પૂજાવ, બીજું માઈ ગયું રવા દ્યો. અને બાયુમાં પડોમાં આ કાંઈ આમ જો જુનાગઢમાં કાંઈ સાધુ એમનામ નથી બની ગયા, માં અડધા તો બસારા બાયુના ત્રાસથી બન્યા.
તો બાપા આપણે બાવા આપણે ધંધા
આ તમને અમુક ને મેં બે ત્રણ અમારા સાધુ બન્યા ને, અમારા મારા આશ્રમ આવ્યા હતા ને, મેં પૂછ્યું તો બાઈ બગડી બધાને ભગવા ફેર લીધા.
એમને આપણે પાસે ધંધો ફૂલ છે દરજી કામનો. બોલો તમે આવ્યો, તમે જોવો તમને જ એમ છે કે તમે ગમે તે કરી.
એટલે તમે લેડીઝ વેર કરો છો કે જેન્ટ્સ વેર?
બધું બધું આ હમણાં બધું કરો, રેડી જાય, પેન્ટ શર્ટ સોની કમીજ ઓપન બધું.
એટલે આપણે સોલિયું બોલ્યું તો તમે બહુ હેવી કારીગર છો.
હા, એવી એટલે હું ખાઉં એટલે કંટાળ. બપોર રસોઈ, સાંજે રસોઈ બનાવું એક ટાઈમ ખાઉં.
તમે એક કામ કરો ને, આ ગરબા રમવા રાજકોટ વ્યા ને તો ન્યાય ગોઠવાઈ જા.
હા, તો એમને આ મને ફોન આવે મારી રીતે ગોઠવાઈ જાય તારો ફોન આવે ને
એમની મારા એમાં જો આ દાંડિયા રાસ રમતા આવડતું હોય ને, આ અડધી ગરબીમાં અટણ રાજકોટમાં ને એમાં અમુક અમુક જગ્યાએ જે ગરબીઓ થાય ને એમાં લગભગ વધારે પડતું આ જ થાય છે.
હા હા
હમણાં તમે આ ગરબી નવરાત્રી પછી કેટલી છોકરીઓ લવ મેરેજ કરશે ને સાંભળી લીજો સાપામાં.
હા એને આપણે એમને મનસુખભાઈ આપણે છોકરીઓ આપણે મોટી ઉંમરની બાઈ જોઈએ, બરાબર.
હા, પણ એ તો મોટી ઉંમરની અહીંયા રમવા આવતી હોય.
અને આપણે હું તમને હું કે મારો નંબર આવે ને નંબર મૂકી દો ને એટલે મને ફોન કરે, બરાબર.
હા,
હા
એક યુપી ની બાઈ છે એ રાખવી.
હા હા આપણે ગમે તમારે હાલે હાલે.
હે, યુપી ની પણ આપણી ભાષા નહીં સમજે.
હા એ તો ગુજરાત હિન્દી બોલે.
ના, હિન્દી નહીં બોલે, યુપી માં બોલશે. ડીલી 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 એમ કરે, એવું કરે તો તમે સમજી શકશો?
હા હા એ તો શીખવાડી દેવો.
ક્યાંક રીંગણા મંગાવ બટાટા લઈને આવો તા બાદનું હું સાચું કહું છું.
ના ના એ હું એમને એ તો આપણે જોઈએ, આપણે હું તમને નંબર મને વાત કરે ફોનમાં વાત કરે ને પછી વાત કરી લઉં ને એને.
કાંઈ વાંધો તો હું તમને હે ને એ તમારું ગોઠવવાનું ચાલુ કરું, પણ કદાચ ક્યાંય ન થાય તો તમે સમાધિ લેજો.
હા હા તો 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 કરવાનું પૂર્વ બંધ. હા છેલ્લો પ્રાગ થાય છે.
અને તમારી શ્રદ્ધાંજલિમાં હું બે ભજન ગાય, એક આ રોહિદાસ બાપાનું ગાય.
હા હા એક
એ તારો સગો નથી રે આ સંસાર કાયાનો ગઢ છે કાતો રે બાપા હાવ કાતો, અલે હું સુહાગણ નામ એ નામ પર જાવવારી રે હું તો જાવવારી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા અરે અરે હા ભાઈ, હા ભાઈ વાહ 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 ભાઈ વાહ.
આ તમારી જીવતા શ્રદ્ધાંજલિ મેં ગાઈ નાખી. હવે તમે આ બાય વા મરી જતા નહીં ક્યાંક ડો.
હા એમને હા મનસુખભાઈ, એમને મનસુખભાઈ તમે ખરેખર લકી માણસ હો ભાઈ.
હે
તમે માણા લકી માણસ હો, લકી માણસ.
કેમ
તમે ગમે એનું કામ હાથમાં લ્યો પૂરું કરી દો.
આમાં તમારું કામ પૂરું થઈ જાય? જો બાઈ ક્યાંકથી મોટી ઉંમરની ક્યાંય મળે તો ગોઠવી લેજો, નકર તમે સમાધિ લઈ લેજો.
હા હા બસ બરાબર. અને મારા નંબર બંબર મૂકી દો.
અને સમાધિમાં કાંઈ ન હોય, સાંજે આપણે સૂતી વખતે કપાળમાં છાંટવાની મોનોકોટો પીને હુઈ જવાનું, હવાર થાય ટેટી ફાટી ગઈ.
હા હા એ તો હું તને બરકે તો આ તમને હાજર રાખે સમાધિ બોલો.
એટલે એ સ્વેચ્છાએ, કોઈના કહેવાથી નહીં,
હા હા
સ્વેચ્છાએ. કેમ કે નકર તો એમ થાય ને ભાઈ આ તો મરી જાય તો આમ થાય એમ.
એ આ ભાઈ વહી ગઈ ને 5 વર્ષ ત્યાં.
અને ચિઠ્ઠી લખતું જવાનું કે ભાઈ મને ભક્તિ સમરા કાઢી ગઈ છે એટલે મેં આ કામ કર્યું હો.
હા હા આપણે ભાઈ આ બધા તાસ કરતા આપણે.
બાપા તમારો ફોટો મોકલો. હાલો તમારો ફોટો આમાં મોકલી દો, હું તમારામાં ચડાવું છું કે ખરેખર આવા સંસ્કારનું એક મહાન બીડું એવા કાંતિ બાપા આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો કાંતિ બાપાને આજરોજ રજૂ કરું છું.
બસ હા હા તો એમાં
કાંતિ બાપા તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલો. હાલો
મારો નંબર મોકલી દેજો એમાં નંબર એ.
આ નંબરે મોકલી દે, બધા તમે ફોન કરજે, પણ કોઈ બાયું ફોન કરે ને ઘરઘરા થઈને પૈસા નાખી ન દેતા.
હા નહીં નહીં નહીં, તમે પૂછો છે કઈ ન કરું, તમને પૂછીને કરે.
હા બસ બસ, કાંઈ વાંધો નહીં. હવે હું તમારો નંબર નાખી દઈ, નકર કોઈ બાઈના અવાજમાં ફોન કરજે, હું બાઈ બોલું જેમ કરીને કામે પૈસા નાખો.
નહીં નહીં નહીં, એ આપણે વાતો કરીશું મજા મજા વાતો કરી તમારી વાતો કરો મજા મજા.
હા બસ વાતો કરી.
બસ હો, હા વાતો કરજો હો, વાંધો નહીં.
હાલો, જય ગુરુદેવ.
હા જય ગુરુ, જય માતાજી.
હા.
હા.
હા.